ગટાઈ, ચમ બારો બહાર ઉપડ્યા છો? યો
શું ભાઈ?
ચમ બારો બહાર ઉપડ્યા છો? બોલ્યા ના કોઈ નહીં.
કોઈ નહીં, ગોમમાં જાતો તો.
ગોવામાં જતા ને ગટાઈ, મને જ છે ને તમારા કોઈ ફેર લાગે.
ઉવે. હા, કેમ
તાળી આમ તમે તમે જેટલી વખત જોઉં ને એટલી વખત તમે ફૂદડીઓ મારતા જતા. અને આ તો શા હરખા મને આમ કે કોઈ હેરાન નહીં કર્યો, ના કે તમે આમ હળિયો કરો છેવટે કોનમાં. બોલો
ભાઈ? નહીં, હવે કેવું કરાય છે?
કેમ નહીં કેવું? ગટાઈ ન્યામાણું કરીશું કોક મને નવું લાગે છે મન. શું થયું કેમ તું કા?
નહીં વાપર રાજો ભાઈ, હવે જાજુ કીધા જેવું નહીં. મો
ના ના ગટાઈ, તમારું દુઃખ મારું દુઃખ, હવે મને કેવું જ પડશે. હું તમારા ભાઈ થઉં છું, કેજો શું દુઃખ છે તમારે?
કેવું જ પડશે હવે એમ.
હા, કો કો વળી ચમ કેવું પડશે નહીં, કો જ બને.
ભાઈ, આમાં શું થયું ખબર હે?
હા
હું પેલા બાલનીએ ભાગ રાખતો ખબર હે ને?
ઓવે
એ કેમ ભાગ રાખતો જ હું, તે મારે તાત્કાલિક ગોમ જવાનું છે.
હમ તે
તે હું બાલને કીધું કીધું બાલે મેં પાંચસો રૂપિયા આલો, મારે કીધું ગોમ જવું છે.
હા
તે એમાં તો ટાચી ટાચી બોલવા માંડ્યા, પેલા વીજળી કાટકા ફાટી ને એમની ફાટવા માંડ્યા મન તો.
હા તે પછી શું થયું?
હા, કે તારે કે પેલાનો હિસાબ બાકી છે અને ફેરે પાંચસો રૂપિયા માગી કે શરમ આવે તને?
ઓહ,
મન તો એવું કહેવા માંડ્યા.
એટલે ઘટે એમ તો તમારે ચલો ઉપાડ હતો
હા, ઉપર તો ખાલી ભાઈ પાંચ હજાર રૂપિયા હતો.
ખાલી પાંચ હજાર રૂપિયા?
તાણી ભાઈ, હવે તમને ખબર તો છે કે દસ વીઘા જમીન હું એકલો એની ફેરવું છું.
ના ના સાચી વાત છે, તમે એકલા જમીન વાવો છો દસ વીઘા.
તાણી, અને હું એવું નહીં કે હું કોમ નહીં કરતો, કાયમ દાડો ઉગે હું કામ કરું છું તો એમાં જોડે એમ ખબર હે કે તમે કશું કામ કરતા નહીં, બેહી રહો છો.
હા હા, અલ્યા કાઠું તો પડે હો ગટાઈ.
તાણી જાણાવે તને મને મેણા માર માર કરી, મારા દિલ પર જેટલું ઠોકર પોકે એમ કહેજો.
ના ના થાય તો ખરા હો ગટાઈ, એકલા વાવતા હા ના આવું કર્યું એટલે. પણ હું તો કીધું બાલે હારા છી, આ તો ખરાબ બોલ્યા, ખરાબ છી.
ઈ તો ઈ ભાઈ, પણ શું વાત કરું હું તો ઊભી હરાજી મતી મારે તો મને કાઢી મેલ્યો.
હા ચમ? હા લ્યા.
ગટાઈ તો કે આવું તું કે મારા જે તમારે હારા હોય એની બધી વાટી ને બધું લઈને પછી હું જતો રહી એમ કે આવું તું હા
કીધું પણ ના નામ હોય ને કીધું જતો જ રે હવે.
યા ઓ બાઈયો, હું તો કીધું હારો છે ગામમાં, હું તો બધા વાતો કરે કીધું હારો છે હારો છે, ખરાબ બોલ્યો ખરાબ છે. ગટાઈ ના ચાલે ઓમો, મારે પહેલા આવું કરીને મને ના ગમ્યું.
હા
ગટાઈ એક કામ કરો, જાણો તમે મારા હંગા થઈ ગયું
હા ચોકન
ના હંગાત ગયા ઉભા રહો. મને છે ને પેલા નક્કી કરવા દો કે બાલાઈ હારા છે ખોટા છે, એટલે હું શું ને પેલા બાલાઈ નીચે જતા આવું, તમે હોય બેહો ખાલી.
હા હું એકન આડોડી થઉં.
હા તમે તો ઊંઘો
હા બધું નક્કી કરીને લાવજો.
બધું બધું બાલાઈ ખરાબ બોલ્યા ખરાબ છે લે.
લો કાકા.
અલ્યા એના પર તો મેલી એ બોરી વાંચવાની છે, કોઈ મેલ પેલી બાજુ.
કાકા મેલ દો તાણ.
અલ્યા હમણાં ભોય વેરે જા તો ચો તારો બા હાવર છે એરંડા.
એ તો કાકા એટલો બધો શોખ થતો હોય ને તો મેલ દો ભોય, હું તો બેઠો આટલે તડકો લાગે.
અલ્યા તડકા વાળી હોય કે નહીં, પેલા ટોકર સોયલે કર પેલા એકદમ એરે ટાંકી દઈ.
કાકા કર દો કે એટલો.
અલ્યા દેખાતું નહીં, આ બુઢીઓ વાંચું છું.
કાકા એટલો બધો શોખ હતો, આ બધું બોરી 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 વધો તો ભાજી શું કરે કાઢી મેલ્યો તાન?
લ્યો તને તો ખબર જ નહીં ભાજ્યાનો કેટલો ઉપાડ હતો એ તો.
ચમ કેટલો ઉપાડો તો?
અલ્યા પાંચ હજાર રૂપિયા એનો ઉપાડ હતો.
પાંચ હજાર રૂપિયા.
તાણે પાંચ હજાર રૂપિયા ઉપાડ હતો ને એનો, અને ઉપરથી પાંચસો રૂપિયા મારા જોડે માગતો હતો.
તો કાકા તમને ખબર પડે એટલા બધા હલોય?
એટલે ના લો પણ હવે રોજ દાડો ઉગન કે મારા આજ પેટમાં દુખાય, મને પૈસા આલવા પડશે, આજ મને તાવ આવ્યો છે મને પૈસા આલવા પડશે. તે એમાં એમાં પાંચ હજાર રૂપિયા ઉપાડ કર્યો હિની.
અરે તમે ગોડા છો, આલી દીધા પૈસા
હવે હાલ દીધા ના હાલ દીધા, હવે તો કાઢી મેલ્યો છે કે જતો રહેશે કે હવે તો તાણે જતો જ રહ્યો છે, તાણે તો હાથે મથવું પડશે.
જતા રહ્યા. હા છે
તો મેલા ચશ્મા લાવજે મારા, તડકો લાગે છે તો.
પેલા પડ્યા.
હાલો
કાકા હું શું કહું, આ પેલી એસી રહી ને પડી પડી બગડે, હું એસી જઈને વાયરો ખાઉં.
હા હા અલ્યા આખી જિંદગી એસી નો વાયરો જ ગાતો છે, હવે હાલ તડકે મથવાનો વારો આવે છે એટલે મથો.
એ તો કાકા તમે મથો કે
બાલાઈ ચમ આ ખોટા કરો છોકરા,
બે આવો. અરે તાણે પેલા ટોકર જોજે તડકા પડે, કીધું સોયલા લાઈન મેલ, તે મેલતો જ નહીં, હમું વાપરતો જ નહીં.
વળગાડો વળગાડો બે ત્રણ હમણાં હાલ સીધો.
એટલે પ્યા હવે એને હું વરગાડે, કીધું બોરીઓ મેલાવાની છે, કીધું મેલીએ આપણે બે જણા.
એટલે બાલાઈ કેટલી બોરી થયા?
હા તેર સાડા તેર બોરી થયા એરંડા,
કોઈ નહીં થયા.
ત્યાં તો બે વીઘાના જ છે, ચાર વીઘાના હજી પડ્યા છે.
ઓહો હું તો વળી કીધું બધા સી આ તો.
ના ના હજી પડ્યા બીજા તો.
ચમ બાલાઈ આ તમારો નંબર આવ્યો?
એટલે કેવું છે બે ખબર, પાજો જતો રહ્યો છે
હા જતો રે ભાજ્યો.
જતો જ રહ્યો ને તાણ તાણે તો અમારે તડકો લેવો પડ્યો હે.
એટલે ભાજ્યો તો હારો હતો ગટાઈ, આમ બસલ મોડા હતા ચેમ જતા રહ્યા?
લ્યો, તમે તો જો હારો જ લાગતો છે કે
ગટાઈ તો હારા જ હતા તાળી.
શું હારા હતા પ્યાય? રોજ દાડો કે ને તેરા શેઠા પર ઓશંગુ નાસીને જ પડ્યા હોય, કદી કામ ના કરતા હોય ખેતરમાં.
હા, ચમ છીટા પર ઓશંગુ નાશ્યો કે સમજે ના બાલે હું તો.
એટલે હવારમાં ઉઠી નહીં રહ્યા આવીને ખેતરમાં, એટલે કામ કરતો જોર આવે એટલે શેઠા પર ઓશંગુ નાસીને હુઈ રહ્યો કમ્પ્લેટ આખો બપોર સુધી.
હા હા,
તાણે કોમ બમ કશું કરતા ના.
એવું હતું એમ?
અને આન ઉપરથી ઉપાડ કેટલો હતો એનો ખબર હે?
હા,
પાંચ હજાર રૂપિયા ઉપાડ હતો એનો.
પાંચ હજાર
તાણ એટલે પાંચ હજાર ઓછા લ્યા.
તો ઓછા કહેવાય તાર બાલે. દસ વીઘા જમીન એકલો ધણી વાવતો હોય તો ભાઈ પોતના પસાર ધારે આલવા પડી.
એટલે પ્યાય પચાસ હજાર ના હલાતા છે એટલા બધા.
ચલ.
પાંચ હજાર સી તો ઉપરથી માજ માજ કરે વળાવવાનું તો ચોઈ.
હા, ના ના બાલે, દસ વીઘા આવે છે તો વળાઈ જોઈ તો. ઓહો, ઈમાં તો શું એક બોરી આવે પાકમાં તો ફટ દઈને તો વેચી લઈ લેવાના તમારા પૈસા.
એટલે પ્યાય કેવું છે ખબર હે?
હા,
એ ગટાઈ હાથે એકલા બોરી વેચ્યા એવા હતા.
એવું હતું?
તો
એટલે ચાલી વેચીને તમે ભાડ્યા ઘટી.
ત્રણ ચાર બોરો તો પ્યાય વેચી મારી સોને સોને એની.
ઓહો, એટલે હું તો કીધું ગટાઈ હારા છે આ બધા હતા.
તાણ તાણ પ્યાય ઉપાડેલો જો ને આવું એક કામ કરી રહ્યા એટલે કાઢવા પડ્યા મારે.
હા
આમ બે બા ચાર વીઘા હજી એડા લેવાના પડે,
હા, તે લ્યો આ બધા કાઢી મેલા શું કરે કોઈ?
પણ કાઢી મેલે એટલે લીધા નતા, કશું કોમ બોમ ના કરતા એટલે તો.
એવું હતું એમ?
તાણ
આ તો હું તો એવું વાપર્યું કે ગટે પીતા.
હવે ઘટે દારૂ પીતા ને તાણ તાણ
હા, એટલે શું હશે ઘર બાલે, આ બધું છે ને દારૂ ભાગમાં કરતા હશે.
એટલે દારૂ ફોનમાં એટલે ચેવું ખબર હે?
હા હા
હોદના દારૂ પીવી ને તો હવારી શેઠ બપોર ઉજી પડ્યા રહી રહ્યા.
હા
તાણ આમ પાંચ હજાર ઉપાડ હતો ને તો છેલ્લે છેલ્લે રહી જતો ને તે આયા કે બાલે મેં કે અસુબાનું બહાર જવાનું થયું કે મને પાંચસો રૂપિયા આલો.
હા, ઓહો હો હો, એટલો કાઢી મેલે?
એટલે ગાડી મેલે આમ ઘરમાં રૂપિયા વાપરતા જ ને તો હું પચાસ હજાર એને આલ દો.
હમ, એવું હતું એમ?
પણ એ બધું પીવામાં કાઢી એટલે પછી ના લે કે પૈસા પૈસા મારે.
ના ના બાલે, ના લાય, કોકનું શરીર ખરાબ થાય તો આપણે પૈસા ના લાય બાલે.
તાણ હા
હાલ તો કાઠું હશે તો તો.
કાઠું તો છે પ્યાહે જબર, હજી ચાર વીઘાના એરંડા પડ્યા છે.
હા, આ તો હું તો વાતે નીકળી કીધું શું બખાડો થાય છે.
ઓવે
આ તો જો છોકરાને તમે સણકાવતા હતા.
એટલે પ્યાહે હવે ગટે તો જતા રહ્યા છે બરોબર.
હા હા,
કોઈ બીજો ભાજ્યો સારો હોય તો રસ્યા લો કે.
બીજો ભાજ્યો રાખો એમ?
ઓવે
મને શું મળશે ભાજ્યો રખાવું તો?
હવે એમાં તમારે શું લેવાનું હોય વળી?
બાલય જોયું તો ખરા જ ને તાલે, એમ તો થોડોક ભાજ્યો રખાવું.
હા હા તે હડો તમને પાંચસો રૂપિયા વાપરવા આલ દે.
પાંચસો રૂપિયા? એટલે બાલે શું વાત કરો, દસ વીઘા જમીન છે, વાત કરો પાંચસો રૂપિયા હું ફોલે જતો છું.
એ લોકો પાંચસો રૂપિયા ઓછા હી લે.
આ ઓછા ચીક તાળી એટલા તો અમારે પેટ્રોલ ના પૂરે.
ઓહો અલે પ્યાહે પાંચસો રૂપિયા કોઈ ઓછા ના કહેવાય, પાંચ દાડા હટાવીને હોય રે પાંચસો રૂપિયાનું તો.
આ માર તો વાત કરો પરિવાર જાતો હશે, પણ તમારે તો બે જણા તો શું અઠવાડિયું શું મહિનો હેડે.
આ ત્યાંડો હજાર રૂપિયા આલ્યો.
ના બાલયો થોડાક વધારો, ત્રણ બે ત્રણ કરો.
એટલે બે ત્રણ ના થયો બે હજાર રૂપિયા તો ઘણા થઈ જાય યાર.
બાલય તમારું નહીં મારું નહીં પચીસ ઓળો
હા, એટલે આ પચીસો રૂપિયા વધારે પડે એમ તો ગટાઈ નમૂના આલ દો એમ તો પાંચસો રૂપિયા.
તો તમે ગટીને લાવીને તાર કામ કરાવો કીધા
ના બે મારા હીરો ભાજ્યો નહીં જોતો.
તો હું બીજો ભાજ્યો રખાવ, મને પચીસો હાલ બુરા લેતા આવું ભાજ્યા.
કુગા હવે રાખવો જ પડશે, ના છૂટકે ના કાપડાથી કોમ થાય એમ નહીં તડકાનું.
ભેબા તમારું ને મારા કાકાનું ને પંદરસો રૂપિયા રાખો.
હા એ હેડ ચી વાત કરી છે બાલય, પચીસો કોણ હું તો આ હેડ તો.
બે ઉભા રહો,
હા
પચીસો રૂપિયા આલ્યો ખરા, પણ હારો ભાજ્યો ઠા બંધ જો મળશે ને તો હો.
હા અલે બાલય ત્યાં બોલ્યા ને તો જોડે કહું આમ પથરાની આમ લીટી ખેંચાઈ જઈ.
એવું છે એમ?
ઓવે
હાર હડો તને હોય તો ચોય કહેજો એમ કે.
ના ના ભાગ્ય જ છે, હું ના હોય તારે લીધો હંગાત જ લેતા હોય ને હોય
હા તો લેતા આવો આપણે હડો બુરી બુરી વાળા કરી દે વળી.
એવું છે.
હા હા
આ તો પેલા બોરીઓ વાળે કરાય.
તો પછી કોમ તો કરવું જ પડશે એકદમ, ભાજ્યો આવે તો પછી તાન.
ના ના સારું છે, હળો હું ડાયરેક્ટ ભાજ્યા લઈને જ આવું.
હા લેતા આવો તમે, કોઈ છોકરા બોકરા હોય તો લેતા જો કે બુરીઓ ટેકો કરાવી એનો.
ના ના ભાજ્યા પાછા બે છોકરા છે.
બે છોકરા છે.
ઓય એ તો હોય આવે એટલે જોઈ લેજો તમે.
હાર જો
હા મારા હંગાત છે.
હાર જો લેતા હો તમે.
એ હા
કાકા શું કહું, હવે કાલ ભાજ્યો આવશે તો આપણે, હા તો ભાઈ આપણે ત્યાં બેસીએ એસી વાયરે, એ તો અહીં બોરી હમી કરશી.
હા હા કાલ નહીં હમણાં હાલ જ આવશે. હા લે હેડ.
ગણાય
શું કરી નાખ્યા જો?
જઈ રહ્યા હો બાલય જોડે.
એવું શું કહેતા હતા?
ઓવે તે બાલે તો તમે જુઓ ને તો કે ગટાઈ આમ છે તેમ છે, ઢેકણું ભૂલડું જેટલું ઊંધું નાળું બધું મને તો કહી દીધું એને
ના હોય.
તાણી. તે પછી હાલ તો ટાઈમ નહીં બધું કોત તમને, પણ શું થયું ખબર હે, હેડો ને એટલે તું એમ કહે કે નવો પાછો અમારે રાખવો છે.
હા નો પાજો તો પહેલા મારે બધું વાયેલું બધું મારે મજૂરી નહીં શું?
ઓય અરે ચોઈ જાય તમારી તો હું બધું કમ્પ્લીટ આઈડિયા કરીને આવ્યો છું ગટાઈ. હું હેડે એટલે એમ કહેતા કે પાછો નવો રાખવો તે હું શું કર્યું ખબર હે, તું પાછો હું રખાવ ખરા પણ પચીસો રૂપિયા આલવા પડશે.
હા
પચીસો શીલા ખબર છે ગટાઈ તમારા કોમમાં આવી કે?
ખૂટ્યો ભાઈ ખૂટ્યો. પચીસ રૂપિયા તમે વેસાઈ ગયા ને.
અરે ના લે ગટાઈ શું વેસાઈ ગયો તમારું તો આ બધો કઠલો હું ભૂલો પાડી બાલે નીચે ગયો તો વાત કરો છો અને તમે કોઈ ખૂટ્યો. ગટાઈ બધું વિચારીને બેઠો છું બરાબર.
હા હા
બાલય છે ને આટલી ઘણા રેશમ પટ્ટી મરચું જ ખાધું છે, પણ શિમલા મિર્ચ તો હું હવે ખવડાવી ગયો. એને પાચાનું કીધું છે ને, પણ પાચો હું ચો રખાય ખબર છે? મારા આઠું
આડું
ઓવે, અને મારા આઠું એટલે શિમલા મિર્ચ જો.
ઓહ
તાણી ઈ તો ભાજ્યો રખાવું જો ખાલી. આપણે બાલઈને ખબર પડે કે ના પેલા ગટઈ હારા હતા હું એમ કરતી તો. હા, હું શું કહું ગટઈ, મારા આઠું નહીં હડો ઈયન જઈને બધી વાત કરીએ, આ અહીંયા ભાજ્યો રખાઈ
હા હડો.
બાલઈ આમ એવું થઈ જાય કે ના ગટઈ ને નીચે હારો હતો ભાજ્યો, આ ભાજ્યો ખરાબ છે, એવું કરીને મેલું છું. ગટાઈ આ તડકાને સાધને મળતો નહીં એક તો તાણી ગટાઈ આજે મારા આઠું ઘર જોઈ લો.
સાચી વાત છે ભાઈ. હવે જબર છે.
મારા આઠું શિખર કેટલા છે?
મહા આવો.
કોણ બોલ્યું લે ગટાઈ?
હા
કોક બોલ્યું ના ચીડે તે?
તું બોલ્યું તો ખરા.
યા પત્તો પડ્યા છે ભોય. એટલે ભોણા કેમ ઉપર ચડી ગયો છે?
હા મહા, મહા બદામ ખાવા સડે હું.
બદામ ખાવા?
વ
અલા ચોય આખી બદામ ઉપર કે બદામ તો દેખાતી નહીં.
તે મહા હવા આવશી,
ઓ હજુ આવશી ને પછી ખાય તું.
આ આવી એટલે ખાઈને ઉતરું.
ગટાઈ જોઈ લે આ ભણિયા.
હા વીઆઈપી સી ભણ્યા,
એ ભણા ઉતરજે ભય, ઉતર કોમ છે.
હા આ ઉતરું
મારો છો કે આવે એટલે ખાઈને ઉતરું.
આગળનું વિચારે.
તાણી
ઉતર્યો.
તો છે તારા કાકો
મારા કાકો એ ઘરમાં હશી.
જાજે બોલાતા આવજે.
બોલાતા આવું.
ગટાઈ પોણિયા તો મોસાનું નહીં પૂછી કે પોણીનું નહીં પૂછી પાછા.
હા જબરજી બહુ તમારે ભણ્યા પણ.
હા બેહો ગટાઈ એક પોણિયો નહીં પાછો, ઓય બીજો છે, એ તો રેણે ગયેલી ભેગ્યો હશે.
હા એવું ઓહ
એ તાણી ઈન તો જોર ચાલ્યું જ ના રે તાણી.
ના હોય. એ ભાઈ તું ચાલુ ફ્રી ચાલુ ફ્રી.
હા ગટાઈ એ રીત ભેગ કહેતો તો હું.
હા એવું છે.
અલ્યો કોણા
હા મહા આવો
શું કરી લે?
ટોલું ઉપાડું.
કેમ ટોલું પાડી?
મહા આપણે ટીમ જોર ચાલી નહીં રહ્યા, તું ચરબી વધી ગઈ હે.
હા
આઢો આવો
ઓવે વાડો શું કરો આટું હાર્યું?
આઢો, આ આખલાના નાથ વાળવી છે.
હા આકલા ના ચાલવી છે.
ઓય
બળુબા, હું એ એવા જ કોમથી આવ્યો છું હો.
કશો હતો નહીં, બે કાઢું.
હા, ચમકે ઈ આખલો ખતરનાક છે પાછો.
ના ના, ગમે એવો આખલો હશે તો શું થઈ ગયું, આપણે નાથ વાળી દે તરત.
બે હા ભાષા વાત કરું આખી વાત થોડીક લાંબી છે એટલે.
હાલ બેહો.
હા
આઢું ખાઈ ના ઘેર જઈને ખાવાનું છે.
હા, ના ના, ખાઈ ગયા તમે તો.
હા તો બરોબર, ના કે પછી રોટલા નહીં એટલે લોટ નહીં પટી ગયો.
એવું છે?
હા અમે ખાઈ રહ્યા અને બે રોટલા પડ્યા હતા, તારો ખાઈ ગયો પછી.
ના વાંધો નહીં, પૂછ્યું એટલે આવી આવી ગયું તો.
હા છોકરાને બાપડાને થોડું ખાવા વધારે જોવે એટલે.
બળુબા,
હા
હમણાં આવતા રહી ગયું.
બેહો બેહો, તમે બેહો.
હમણાં વાત કેવી છે તમને મન?
હા કો.
હું શું કહું ખબર?
હા
થોડોક આમ આઘાત બેહો, આટલા બધા શોટિંગ કેમ બેહો?
જાય તો બરોબર બેઠો હું, તમે વાત કરો ને ખાલી.
વાત એવી હતી કે મારે તાત્કાલિક કોમ પડ્યું તમારું.
મારું કોમ શું કામ છે
ઓવે, કોમ એવું છે, આરાસી ઘટે અમાર ભાઈ જ થોય
તે?
તે વાળી શું તમે જુઓ ને, ઓય આપણે બાર મહિના ત્યાં ભાગ રાખ્યો છે એક જગ્યાએ.
હવે યન ભાગ રાખ્યો એમાં હું શું કરું તે એમાં?
એટલે વાત તો આપણો મારી તમે
બોલો બોલો.
ઓને ભાગ રાખ્યો ને તે શેઠું નામ છે બાલઈ.
બાલય.
ઓય, અને જમીન કેટલી વાવી ખબર હે?
હા
દસ વીઘા.
હા હા, આ તો બધા જેવા છે.
એટલે મન તો કી તમે એ
તો ભાઈ એટલી બધી જમીન વાવી રહ્યા એકલા?
એ તો તાન મજૂરીઓ મોણા કહેવાય એમ કહો હમું.
હારું હેડો બોલો.
તે જેવું થયું ખબર છે, ઓય ક્ષેત્રમાં બધું આવી જાય ને દહે દસ વીઘા, એટલે મારે શું શેઠિયો વિફર્યો અને એને પાંચસો રૂપિયા માગ્યા ને તે કે હવે કે ભાગ છોડી મેલો તમે
હા હા, ક્યાં શેઠિયો નિહારો વહી રહ્યો?
ઉપાડવા તારે કે આ તો એમ કે મારો છું
ચમ ઉપાડ વધારે એટલે? એટલે ઉપાડ અત્યારે દસ વીઘા વાવતો હોય તો પચાસ સાઠ હજાર રૂપિયા દાલવા પડી, શું નવાઈ છે?
પસાય નહીં, પાંચ હજાર રૂપિયા જતો ઉપાડ.
હા ખાલી પાંચ હજાર રૂપિયા?
ઓવે, તો એ પાંચસો હાલ દૂર આવ્યું.
લ્યા તારી મૂર્ખો હશે એ રહ્યો.
મૂર્ખો તો વળી ચો
તાણી આ બધા જેવું કામ કરે છે તો ખાલી પાંચ હજાર રૂપિયા ઉપાડ.
તો એ બળદેવ લાયા વળી.
ના ના ભાઈ, એટલે એટલું કામ કરે છે એટલે એમ કીધું.
એટલે હું વળી હારે મારી ગયા ને તે મુકો હેડો તને જઈને પૂછતા હોય બાલઈ.
હા
તે તો તમે જો તો વિશે કેટલું ખોટું બોલે. તે મૂકું ના આ ના ચાલે, મારા મારા પૈયત તો એટલે ચાલે તો ના કે.
ના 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 ચાલે.
તે હું તો એકલ જો ને તે કીધું ભાજ્યો જતો રે કે હવે ભાજ્યો જતો રે કે હવે બીજો કોત તો સારું હતું. તે મન પૂછ્યું, મૂકું હોય ભાજ્યો છે મારે. તે કીધું તમારે જોતો હોય તો કહો મૂલી આલું ભાજ્યા. તે કીધું હોય હોય. તે મૂકું પચીસો રૂપિયા થાય કે આલી દીધા ફળ દઈ.
તો પણ પાછો લઈ જઈને આલજો, એમાં ઓય શું લેવા આયા છો?
ના બળુબા, મારે છે ને યન સિક્કા કરવા સી.
હ સીધા કરવા છે.
ઓવે, એટલે બીજો ભાજ્યો ના ચાલે, એ તો આપણા આટલું છે.
ના ના, આપણે એમ તો સીધો જ કરી દે, ગમે એવો હશે તો.
એટલે તમે છો ને ઈ કન ભાજ્યો રો ખાલી.
પણ બે મન તો કહેવાની જરૂર હતી, એ તો તમે ગરદો મેળવો તો સીધો તો થઈ જોત.
હા એટલે એવરી સીધો નહીં, આમ જે પાવરમાં ફરે છે ને એને સીધો કરવાનો છે.
તાણી હા ઈમ કોકી તાણી હું વળી કીધું વાકા નમી જાશી, સીધા કરવાના હશે.
હા
હાઈ બોલે ગળા બૈરામ ગળદો સોળ્યો હોત તો સીધા.
ના ના એવું ગરદન નહીં, પણ એમ કે એને સબક શીખડાવવાનો છે.
ના ના, થઈ જા હતી.
એટલે હું વળી કીધું આઠું ની જા દે હીરા ભાજ્યો રે, આમ પછી તમારથી જે થતું હોય ને એટલે બધી રીતે હેરાન કરવાના એ બાલઈ.
હા
આમ પછી એને એવું લાગવું જોઈએ કે ના આ બળુપા કરતી ગટુભા હારા હતા ભાજ્યો.
તે પણ એના કોમ માટે મારી શું જરૂર છે? ખાલી મારે બે છોકરા કાફી છે.
ના ના ઈરાસી ને ઉંમરમાં આપણા જેવડા જ છીએ, એટલે આવા છોકરાથી જ ના ફોલ હોય. તમે હોય ને તો બરાબર છે.
એવું છે?
ઓય કોઈક આકોટો બાકોટો કરી આ તો દોડતા દોડતા હોય આવતારી.
કરજો તમે આકોટો કરજો.
ના ના મારથી આકોટો નહીં થતું, હું ઠંડુ પીધું તું ને તે ગળું ખરાબ છે મારે.
કરી તો જોવો ના, ખાલી જોવો એમ કે.
નહીં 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 જોવું, પણ તમે દિન કે આવજો હણો
સારું હેડો, તમે એટલું બધું કહો છો હું આવું છું.
લડો વળી તા હાલ દિન
પાણી પીવું છે ચાલશે?
નહીં શું ઓઠે ફૂકાઈ ગયા આઈને આટલો બધી વાત કરી તો પાણી નું હવે પૂછે. લડો ચાલશે
ના ના, પૂછવું પડે, આ તો તમે મહેમાન કહેવો એમ અમારા, અને આ તો પહેલી વખત આયા છે મહેમાન. ચમશો શાંતિ?
હવે શાંતિ.
તો બર્યો બરી
હણો તાણી
લે હેડો
આ બેન લઈ લેજો ભણિયાનો.
હેડો. લે આડું મોટું દોયડું છે, આખલો બધું જ હલશનો. એટલે આ કાચા ઉતરના દોયડે ખાલી હાથી બધું ને તોય ના હાલવા દઉં, તો જેવો તેવો મોણો નહીં હું.